આજે બગસરા શહેરના આંગણે એક નવો સંકલ્પ થયો છે. સારે બગસરાના લોકોએ સાથે મળીને આ સંકલ્પ કર્યો છે કે બગસરામાં જે રખડતી ભટકતી ગાયો છે, દુઃખી ગાયો છે, એને કંઈક આશરો મળી રહે અને એ આશરો મળે એટલા માટે જૈન સમાજની જે ઘણા સમયથી આ જમીન અહીં પડતર પડી હતી, જ્યાં અગાઉ ઓલરેડી ગૌશાળા ચાલતી હતી, પાંજરાપોળ ચાલતી હતી, ત્યાં ફરીને પાછી પાંજરાપોળ શરૂ થાય એવા શુભ આશયથી આજે એ જ પાંજરાપોળ ઉપર ફરીને પાછું ખાતમુહૂર્ત થયું છે. સારા બગસરાના તમામ શ્રેષ્ઠીઓ અને તમામ સમાજના તમામ ધર્મના બધા હાજર રહ્યા અને આ કાર્ય અતિશય આગળ વધે અને ગાયો ખૂબ સુખી થાય, ગાય આધારિત ખેતી પર લોકો ખૂબ વળે અને ગાયોનું દૂધ ઘી ખાતા થાય એવા શુભ આશયથી જ્યારે આવું કાર્ય થઈ રહ્યું છે ત્યારે બધાના અંતરમાં ખૂબ ભાવના છે કે આપણો દેશ એ ખેતી પ્રધાન દેશ છે, આપણો દેશ હિન્દુ કહેવાય છે, તો હિન્દુ ધર્મનો એક ખાસ ટાર્ગેટ હોવો જોઈએ કે કોઈ પણ દુઃખી ન થવો જોઈએ અને ગાય સુખી થશે તો આખો દેશ સુખી થશે. એટલે ગાયને સુખી કરવા માટે જ્યારે આ સુંદર અભિયાન થઈ રહ્યું છે એ અભિયાનમાં ખૂબ બધા આગળ વધે અને ખૂબ બધા આમાં જોડાય એવા ભગવાન શ્રી સૌ કોઈને આશીર્વાદ આપે એવી ભાવના અસ્તુ. જય સ્વામિનારાયણ.